Vadodara ફાયર વિભાગની ઘોર બેદરકારીને લીધે જનતાના ટેક્સના નાણાંનો બેફામ રીતે વેડફાટ થઈ રહ્યો છે. 15 કરોડના ખર્ચે વસાવેલા સ્નોલ સ્કેલ વાહનની ફિટનેસ વેલિડિટી અને ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયો. હવે ફાયરના અધિકારીઓ ઘોર નિંદ્રામાં જાગ્યા છે અને ઇન્સ્યોરન્સ માટે પ્રોસેસ શરૂ કરી છે. સૌથી મોટી વાત એ છે કે સ્નોર સ્કેલ વાહન 44 મીટર ઊંચાઈએ જઈ રેસ્ક્યુની કામગીરી કરવાની ક્ષમતા ધરાવે છે, જેની કાળજી જ ન લેવાઈ અને અંતે આવા હાલ થયા. તાજેતરમાં કોર્પોરેશને 45 લાખનો મેન્ટેનન્સ માટે ખર્ચ પણ કર્યો હતો. ટેક્સના નાણાંનો વેડફાટ થતાં સ્થાનિકોમાં આક્રોશ.
આગ લાગે, કોઈક આપતકાલ આવે અને એ વખતે એ મશીન ઉપર ચડ્યું હોય અને એ બચાવ કામગીરી કરવા જાય અને ત્યાં જ એ જ મશીન વડે લોકો બચી શકતા હોય, તે મશીન વ્યવસ્થિત હોય ને એ વખતે જો એ મશીન જ પડી જાય તો એના માટે જવાબદાર કોણ?